તમે જુઓ ને, આ જગતની બધી દિશા, બધોય કોમ એનો ઊંધો છે. કેવો છે? હવે ઊંધો છે. હવે એ કરે છે ને એમાં આપણે અંજાઈ જઈએ છે પાછા. ઓહો હો, કેટલો મહિમા, કેટલો મહિમા કે બોલો. એક ભાઈ હવારમાં પોરમાં પૂજા કરવા જતા હતા મંદિરમાં. તે મંદિરની સામે તે કૂતરાએ લેટ્રિન કરેલી. તે પેલા જતન બરમ ઉપર પગ પડી જ જતો હતો અંબાલાલ. તે જોયું તો સારું કે સર, જો હમણાં પગ પડી જશે. એટલે એણે વિચાર્યું એની બુદ્ધિથી કે આ જો પગ પડી જાય ને બીજા કોકનો પડી જશે ને જો આવો બગડેલો પગ મંદિરમાં લઈને જશે ને તો આ મંદિર બગાડશે. એટલે પગ ના બગડે એટલા હતું એની થાળીમાં જે થોડા ફૂલ હતો ને તો એના ઉપર મેલ દીધો. એટલે ફૂલ જોઈને કોક પગ ના મેલે. એણે આવું કર્યું આગળ જવા વાળા એમ બાલા, જે પહેલા ગયા એમણે. હવે ધ્યાન રાખજો પાછા, જે પહેલા ગયા ને એમણે આ શું કરવા કર્યું છે એ આપણે ખોરવું પડશે. હા હા, નાનો ઘેર યાર ચાલશે. એટલે બીજા આયા, બીજા મારો કે ફૂલો મેલ્યા, પછી એણે થોડાક મેલ્યા. ત્રીજો આવ્યો, એણે થોડાક મેલ્યા. જેટલા આયા એટલા થાળી જેટલા ફૂલો હતો ને મેલતા જ ગયા, મેલતા જ ગયા. પહેલો જે પૂજા કરીને પાછો આવ્યો તો આટલા બધા ફૂલો. એવો ખોરે ખારું આ ગયું કઈ, લાય કંઈક ભરી નાખું, નાખ્યા મળે તાર નાખ્યા હોય ને. એને દાઢી તે હાથ મેલી વિચાર્યું કરે રે કે શું કેવું આ લોકોને, કે મેં જે મૂક્યો તો એ તો કોઈના પગ ના બગડે એટલે મૂક્યો તો, પણ આ બીજા બધા શું કરવા મૂક્યો? લો. હે? એટલે આગળ જે થઈ ગયું, આગળ જે લોકોએ કર્યું, જે કંઈ કર્યું, જેમણે કર્યું છે, શું કરવા કર્યું છે, એ થોડુંક આપણે વિચાર્યા પછી કરવાનું. પણ આ એમનેમ વિચાર આવે એવો નહીં. અને જો સારું વિચારો કરવા વાળા કોક છે તો આગળ વિરોધ ચાલે, તો આગળ મેચ થતું નહીં. અને એવા સાચી સમજણ પાડે છે, સાચો ઇતિહાસની વાત કરે છે, પણ એ ઇતિહાસની વાત ઘરે ઉતરે તો પેલું કરે ને. આ તો તમારા જેવા સમજદાર વ્યક્તિઓ ભાઈ, આ બે દાડા ઉપર ઉતરાણ ગઈ, જોઈ ને તમે, અમા કોરા પતંગો બહુ ચડાવે. હા, તે કંઈકની તો આમ એક બાજુ ને એક બાજુ જ નમે અંબાલાલ, સીધી થાય જ નહીં. એક બાજુ ને એક બાજુ જ તે અંબાલાલ. બોલો, બોવે આપલ આવે, બોવે આપલ આવે જ નહીં.
બોલો, ઘણા ખરા એક જણની તો આમ ગુલેન્ટે ચડેલી હો, સ્થિર રે જ નહીં મારે હારે. મને આ બધું મેં બહુ જોયું હારું, મેં બહુ વિચાર્યું, હા હારું જબરું ચાલે હાથું. કંઈક એવા છે ગોર ફર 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 ફર. કંઈક જણાનો જીવન તો આમ એક જ બાજુ નંબર, ખાવું પીવું ઘૂંટો મારવો અને ઊંઘી જવું, એક જ બાજુનું બસ. અંબાલા બોલો, ઘણા ખરા તો ડખા ડખા ડખા, આપા જવું આપા જવું આપા જવું આપા જવું, કશું નક્કી ના કરે. એ તમારે આવું ડખક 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 ચાલે. બોલો શું કરું? ઘણા ઘણા તો ઠૂહલો મારતા હોવામી આવે, આમ કરતા હોવામી આવે. બોલો, બે ચાર તો એવી અંબાલાલ જો છપાય, આમ છે નાખી થઈને છપાય. આવા જેટલોય છે પાછો સંતોને દેખીને છપાય. બોલો, આ ઉતરાણ બોલો શું કરીએ હોય તો કેટલું બધું એનીમય હતું અંબાલાલ, પણ શું કહીએ આપણે? આ તો થોડાકમાં સમજી જઈએ સારું છે, થોડાકમાં સમજી જઈએ. હા, કંઈક ની આમ જે દોરો લે આમ સ્થિર થઈ ગઈ. હા હા, પણ સ્થિર કોની હતી ખબર? જેની કન્યા હારી હતી. હા, જેની કન્યા હારી હતી એમનો સ્થિર હતો આમ મારો કમ્પ્લેટ અંબાલાલ. પણ એ મેં હારું જો અંબાલાલ જોયું હો, જેમની ઊંચે ચડી છે ને એમને કાપવા વાળા બહુ જ છે, હજારો બાટ્યા જેમ જેમ કરીને કાપી કાઢે. અને આ ન્યાચે પડી એને કોઈ લેવા તૈયાર નહીં. ઊંચે જે જે ઊંચે ચઢ્યો હોય ને બચારો એ કાપો કાપો કાપો, સેજે અહીં આવ્યો હોય મેળતા કાપો કાપો. એટલે શું આવા સંતોના વિરોધ કર્યા જેવા નહીં. અમની જોડે તો મિત્રતા કર્યા જેવી છે, અમની જોડે મનમેર કર્યા જેવો છે. મનમેર કરી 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 આપણો ગાડો જો ગોચમાં પડ્યો છે તો એમને પૂછી પૂછી પૂછીને કાઢી લીધા જેવું છે. હા, આ તો તમને નાનું હુરું લાગે ભાઈ, પણ આ નાનું હુરું નથી. હે, આ નાનું હુરું ભાગવતમાં તો એક એવી બાબત કહી છે કે ભાઈ કૃષ્ણ હોરસો ગોપીઓ રાખતા હતા અને ગોપીઓ જે હતી ને એવું કહેવાય છે કે એ ઋષિમુનિઓ જે પહેલા જે હતા ને એ કંઈક કૃષ્ણને મળવા માટે ગોપીઓનું સ્વરૂપ ધારણ કર્યું. કંઈક એ વખતમાં કૂતરા હતો એવા પણ એ બાબત એ ભાગવતની અંદર બધા બતાવ્યા, એ એનો મિત્ર બન્યો છે.
કૃષ્ણની સાથે પ્રેમ સંવાદ કર્યા છે, એવા બધા બતાયા છે. અને એ કેટલો બધો પ્રેમાળ બનાવ્યો છે, કેટલું બધું એનો ઇતિહાસ રચ્યો છે તમે જુઓ. અને કોઈ નાની હુરી બાબત નથી કરી. કેટલા શાસ્ત્રોની અંદર કેટલા લખાણ મૂક્યા છે ને, એ મનુષ્યને મનુષ્ય બનાવવા માટે, આ જગ્યા ઉપર લાવવા માટે આ બધા લખાણ કરવા પડ્યા. પૂનમ આ બધા જગ્યા ઉપર લખાણ કરવા પડ્યા. અને લખાણ કરતે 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 જેમ તેમ કરીને આ માણસ સાચી માહિતી લઈ અને સંતોની પાસે જો આવે. પણ આપણે બીજે બધે વળગ્યા, પેલા દોણા જોડાવા વાળાને ગયા. બોલો, એક છોકરું બીમાર પડ્યું અંબાલાલ અમાર કોરા, તે બહુ રડતું હતું, રડ રડ જ કરે, તે રડ રડ કરે ને તે પેલા દોણા જોડાવા વાળા માટે ગયા. એમ કે જો ને મારું છોકરું કેમ રડે હે કે, એટલે એને શી ખબર પડતા છોકરું ચમ રડે? એને પૂછવાનું, માને ખબર ના હોય કે મારું છોકરું ચમ રડે. આ જણવા વાળાને ખબર ના પડે તો પેલા બીજાને શી ખબર પડવાની? એમ શું ખબર પડે? આ તમે જણ્યા હોય તમને ના ખબર, તમે કઈ ખાધું હશે આડું અવળું હે? એ પછી કઈ દોરા બંધા ને બધા નાગરે બાગરે બધું બંધાયું, તોય સારું છોડું ના રહે. તે ડોક્ટર કન ગયા, એ ડોક્ટર કન ગયા, ડોક્ટર કે સાહેબ શું થયું? હતા કે સાહેબ અમને ખબર નહીં પણ રડ રડ બહુ કરે. તો કે આ બધું આમ અંધળિયન બંધળિયન ચો બંધાઈને આયા છે, કે આ શું કરવા બંધાયું? કે સારું થાય એટલા હતું. તા કે પછી અહીં તમે ના લાવશો, કે તો આ લઈ જાવ, કે ત્યાં જ્યાં દોરા ધાગા બંધાયા એમને કો સારું કર, કે એમની કન ના સારું થયું ત્યાં તો તમા કન આયા, તો જો મારી કન સારું કરવું છે તમારે તા કે આ બધું કાપી કાઢો, આ બધું કાપી કાઢો. અને અંબાલા ડોક્ટરે કપાઈ નખાયું, ડોક્ટરે કપાઈ નખાયું. અને કપાઈ નખાયા પછી કહ્યું મેં હું જે દવા આલું એને વ્યવસ્થિત રીતે ટાઈમે પાજો, અને જો છોકરું ના છોનું રહે તો મને કહેજો. બોલો. અને દવા આલીને એમણે પેલા એ દવા પઈ અંબાલા બે ટંક દવા પઈને છોકરું રમતું થઈ ગયું. આવી દવા ના કરાવે. આના પેલા ના હોય ના પેલાને જઈને પૂછે, જો ને મારા છોકરાને શું થયું? અલ્યા ત્યારે ડોક્ટર કન લઈ જા ને, તો લઈ જા કર્યા કરે. પણ આવી બાબતો ઉપર જ્યારે આપણે વિચારીશું, આવી જગ્યાએ આપણે જઈશું, તો જ આ બાબતનો અંત આવશે, તો જ તમારું જીવન રૂડું અને રૂપાળું થશે. અને રૂડું અને રૂપાળું કરવા માટે આવા સંતોના સાનિધ્યમાં તો રહેવું તો પડશે, તો જ આપણો મેર આવશે, બાકી અન્યમાં આવવાનો નથી. આવા નટુરામ મહારાજ જેવા મહેનત કરે છે, આવું કાર્યક્રમ રાખી રાખી રાખીને કંઈક સાચું માર્ગદર્શન આપણને મળે, એટલે અમારે જેવાનો ટાઈમ નહીં તોય બોલાવે છે કે પછી આવો અમારે તો, કે અમારી કોરા આવો, અને નહીં ટાઈમ અમારે અંબાલા, પણ તોય આ અમારે ઉપર બેઠેલા જો નહીં બોલે.
આમ અમને તો એમ કે છે, આણંદ જિલ્લો હાચવીને શું કરવા બીજા જિલ્લામાં જાઓ હો કે? અમારે તમાકુરા આવવાનું ના કે અમારે કોરા તો કે શું કરવા જાવ છો કે? મેં કહ્યું, તમારા વાળાને જોયા આવે, મેં અમારે એક કોરા અમારા વાળા જ રહે બધા. એમ કરીને અમારા વાળા મોની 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 અમે આપા આવીએ કે ભાઈ આપણા વાળા છે, આપણા વાળા છે. કેમ? સંત સિવાય આપણને આપણો ગણાય કોણ? સંતો સિવાય આપણને આપણા મોને કોણ? હે, કોણ મોને ભાઈ? પ્રભુના ભક્તો રે.